નવસારી જિલ્લામાં ખોટા મરણના દાખલા બાબતે એક મોટો કાયદો સામે આવ્યો છે. ગુજરાતના જાણીતા એવા નવસારી જિલ્લાના મહાનુભાવોનું યોગદાન એ જ નવસારી જિલ્લાનો આખા દેશમાં એક આગવી ઓળખ આપવા માટે પૂરતું છે. હાલ ખોટી રીતે મરણના દાખલા અપાયા કે કેમ એ બાબતને લઈને નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા નગરમાં ચર્ચાનો અંત આવ્યો જ નથી. નવરાત્રિના ગરબા અને શક્તિની ઉપાસનાથી નગર અને ગામડાઓમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. એવા સમયમાં બીલીમોરાના જાણીતા અને નીડર એડવોકેટ યોગેશભાઈ ભિલારેનો ઘટસ્ફોટ આખા દેશના નાગરિકોના માટે મજબૂત શક્તિનો આધાર રૂપ બની રહેશે. પોતાની સૂઝબૂઝ અને કાબિલિયતથી એક સચોટ ઉદાહરણ શોધી લાવીને એડવોકેટ યોગેશભાઈએ એક સળગતો પ્રશ્ન થાળે પાડ્યો છે કે
અમે 2018થી બીલીમોરામાં પ્રેક્ટિસ કરી રહ્યો છું. હું હાઈકોર્ટ તથા ડિસ્ટ્રિક્ટ કોર્ટની બંને મારી પ્રેક્ટિસ છે. હું સિવિલ, ક્રિમિનલ કે 125 કોઈ બી મેટર હોય છે, બધી લડી લઈએ છીએ અમે. ભારતના દરેક નાગરિકને એ મરણનો દાખલો મળવાનો અધિકાર છે. એક નિત્યાનંદ મલિક, એક નામદાર ગુવાહાટી હાઈકોર્ટનો એક ચુકાદો છે. એમાં ગુવાહાટી હાઈકોર્ટે એવું સ્થાપિત કરેલું છે કે નિત્યાનંદ મલિક નામના એક કોન્સ્ટેબલ હતા. તેઓ કોલકાતામાં નોકરી કોન્સ્ટેબલ તરીકે બજાવતા હતા. તો એમને મૃત્યુ એમનું કોલકાતામાં થયું, પણ એ લોકો મૂળ ત્રિપુરા રાજ્યના હતા. ત્રિપુરા રાજ્ય એમનું મૂળ વતન હતું. તો કલકત્તાથી તેમની બોડી ત્રિપુરા રાજ્યમાં લઈને એમના ઘરના, એમના પુત્રને લોકો આવ્યા. એ આવ્યા પછી એમણે ત્યાં એમનું અંતિમ ક્રિયા બધી વિધિ ત્રિપુરા રાજ્યમાં કરી. તો હવે સવાલ એ થાય છે કે એમને એમના મરણની જે દાખલો છે, ડેથ સર્ટિફિકેટ, એ ક્યાંથી લેવું જોઈએ, કે ત્રિપુરા રાજ્યમાંથી કે કલકત્તામાંથી? પછી એ બાબતે એમને જે તે મરણ જન્મમાં રજિસ્ટ્રાર સાહેબ હોય એમના ત્યાં નોંધણી કરવા માટે એ લોકો ગયા. તો ત્યાંથી એમને ચોખ્ખી ના પાડવામાં આવી કે ભાઈ, તમારે અહીંયા મળે નહીં ત્રિપુરા રાજ્યમાં, ભાઈ તમારું અહીંયા વતન છે, તમને અહીંથી મળે નહીં, તમારા ડેથ કલકત્તામાં થઈ ગઈ છે, તમારે ત્યાંથી જ કરવું પડે. તો એમના જે વારસદાર હતા, એમના પુત્ર, એમને ગુવાહાટી હાઈકોર્ટમાં એક રીટ પિટિશન કરી. એ કેસનું નામ છે Kanai Malik versus State of Tripura અને બીજાઓ. એમાં રીટ પિટિશન નંબર છે એમનો 305/2006. એ પિટિશનમાં નામદાર ગુવાહાટી હાઈકોર્ટે એવું સ્થાપિત કરેલું છે કે મરનાર વ્યક્તિ જે જગ્યાના રહીશ હોય તે જગ્યાએ જ મરણની નોંધ થઈ શકે, પછી ભલે આવી વ્યક્તિનું મરણ કે જન્મ નોંધણી કરનાર રજિસ્ટરની હદ હુકુમન બહાર કે અન્ય જગ્યાએ થયું હોય. એટલે કે નામદાર કોર્ટે કાયદાની જન્મ મરણ નોંધણીનો કાયદો 1969ની સેક્શન 7, 8, 9 વગેરેનું અર્થઘટન કરીને એવો ચુકાદો આપ્યો.
કે જો કોઈ વ્યક્તિનું મૃત્યુ કે મરણ ભલે ને હુકુમત બહારના વિસ્તારમાં થયેલું હોય, છતાં પણ મરનાર વ્યક્તિ જે જગ્યાએ રહે હોય તે જગ્યાએ મરણની નોંધ કરાવવી જોઈએ અને જે તે ઓથોરિટીએ તેવા રજિસ્ટરના રેકર્ડના આધારે મરણ સર્ટિફિકેટ કાઢી આપવું જોઈએ. એ હક ભારતના દરેક નાગરિકને છે. એટલે મારા હિસાબે જે આ મેટર છે ઠાકોર મીઠાઈવાળાની, અશોકભાઈ જોશીના મરણ દાખલાની, એ લીગલ છે ને નગરપાલિકાએ લીગલ લાયસન્સ ઇસ્યુ કરેલું.
ખૂબ સરસ. તો આપણે જોયું એમનું પોતાનું મંતવ્ય. તો સામાન્ય નગરના નગરજનો જે વાત કરતા હોય તે ઉપરછલ્લી હોય કે ઓછા નોલેજની વાતો હોય, તો એમણે જે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે, 2018થી એમનો અનુભવ છે, તો એમણે પોતાની રૂહે જે અભ્યાસ કર્યો તો ખૂબ જ ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે. એનાથી આપણને આ જાણવા મળે છે, સચોટ નિર્ણય લેવાનો આપણને શક્તિ મળે છે. અને આઝાદીના 75 વર્ષનો આપણે જ્યારે ઉત્સવ મનાવી રહ્યા છે ત્યારે આઝાદીના પર્વને મનાવતી વખતે કેટલા કાયદાઓ આપણે જાણવાનો બાકી રહેલા હોય, તો આવા કાયદાઓ આપણી પાસે યોગેશભાઈ ભિલારે લાવ્યા છે. તો નગરજનો માટે એક અનુભવી એડવોકેટ તરીકે એમનું આ ખૂબ મોટું યોગદાન રહેશે, કારણ કે અત્યારે નગરજનોમાં હોટ ટોપિક બનેલો આ રાજનભાઈના પરિવાર માટે પણ એક મોટો પહાડ સમો આ પ્રશ્ન ચાલી રહ્યો છે. બારોટભાઈના જે પ્રશ્નો છે, બારોટભાઈની જગ્યાએ કદાચ સાચા હોઈ શકે, બારોટભાઈની પોતાની જાગૃતિ એ સાચી હોઈ શકે, એ પ્રશાસનની સામે એમના પ્રશ્નો હોઈ શકે ખરા, પરંતુ સામાન્ય નાગરિક જેને એક મરણનો દાખલો લેવાનો અધિકાર છે તે પ્રશાસન સિવાય બીજે ક્યાં જશે? તો તેના માટે કોઈક એવો આધાર પુરાવો હોવો જોઈએ કે આ બાબતથી અમે આ નાગરિક તરીકે દાખલો લેવા માટે આવ્યા છે. તો તે એક સચોટ ઉદાહરણ આપણને પૂરું પાડ્યું છે અને લીલી ઝંડી આપી એમ આપણે માની શકીએ. બારોટભાઈ દ્વારા કેટલાક સવાલો કરવામાં આવેલા છે, તો એ સવાલો પ્રશાસનની સામે છે કે મરણના દાખલા માટે હકદાર એવા ફેમિલી માટે છે કે પરિવાર માટે છે? જો આવા સવાલો ઉપાડનાર કોઈ વ્યક્તિ ખોટા કોઈ પણ પ્રકારના દાવા કે પુરાવા વિહોણા જો સવાલો કરે અને એને લીધે કોઈક વ્યક્તિના વ્યક્તિત્વમાં કે પરિવારને હેરાન થવાની કોઈક એ થતી હોય, તો એવી અફવાઓના આધારે જો તે વ્યક્તિને કોઈક અન્ય નુકસાન થતું હોય તો તેના વિશે પણ કાયદાઓનું શું કહેવું છે તે આપણે જાણી લઈશું.
અગર કોઈ વ્યક્તિ કોઈના વિશે ખોટી અફવા ઉડાવે, કોઈ ખોટું ચિત્ર દોરે, બરાબર, તો કોઈને નુકસાન જાય તો સામેવાળા વ્યક્તિ કારણ કે બદનક્ષીનો દાવો કરી શકે. આઈપીસી એક્ટ 1860 મુજબ સેક્શન 499 લાગી શકે, એના પર સેક્શન 500 લાગી શકે, સેક્શન 501 લાગી શકે, સેક્શન 114 લાગી શકે. એ હજાર એમને 2 વર્ષની અથવા દંડ કોઈ બી એકની સજા થઈ શકે. પ્લસ સામેવાળા જેને નુકસાન થયું છે આ બધી વાતોથી કે વિડીયોથી કે વર્તમાનપત્ર છાપીને કોઈ ન્યૂઝથી, તો એનું એ વળતર બી ચૂકવવાની જવાબદારી બને. જો નહીં ચૂકવે તો 2 વર્ષની સજા અને દંડની બી જોગવાઈ છે એમાં.
એમણે જે પ્રમાણે જણાવ્યું તો કાયદાની જોગવાઈ એમાં પણ છે. જો તમે પાયા વિહોણા સવાલ પૂછશો કે કોઈ પણ પાયા વિહોણી કોઈક દલીલ કરશો તો તેના માટે પણ તમારે તૈયાર રહેવું જોઈએ. અને જો તમે એક જાણકારીના અભાવે કે પોતાની મંતવ્ય રજૂ કરતા હોય તો તેના પણ કેટલાક પ્રકારો હોય છે. તમારે એ મંતવ્ય કઈ રીતે રજૂ કરવું તેની તમારી પાસે મર્યાદા હોવા જોઈએ, તેના શબ્દો કેવી રીતે ઉપયોગ કરવા એ શબ્દોનું ચયન ખૂબ સંભાળીને કરવું જોઈએ, નહીંતર તમે સજાને પાત્ર પણ થઈ શકો છો, એવું એમનું મંતવ્ય છે.